પારખ ગુરુ મળે જો પૂરા, તો નિસદિન મળે નૂરમાં નૂરા. ગુરુ શિષ્ય હોય દોય હાચા, તો પ્રગટે પ્રેમ જ્યોતિ પ્રકાશા. સૌ જ્ઞાની અને જિજ્ઞાસુ મિત્રોને જય ગુરુદેવ સાથે આજે વાત એ કરવી છે કે જીવનમાં હાચા ગુરુ મળે અને એની સામે શિષ્ય અધિકારી હોય તો જ હાચી ભક્તિ સમજાય છે અને તો જ જ્ઞાનનો ઉઘાડ થાય છે અને તો જ અખંડ સુખ મળે. બાકી તો ઘાણીના બળદની જેમ ઘુમરા મારી મારીને મરી જવાનું. પણ અત્યારે ગુરુ શિષ્યની આધ્યાત્મિક પરંપરામાં એવા કોઈ ધારા ધોરણ જળવાતા નથી. સદગુરુ હાચા હોય તો શિષ્ય અધિકારી ન હોય અને શિષ્ય અધિકારી કે પાત્રતાવાળો હોય તો ગુરુ અધૂરા જ્ઞાનવાળા હોય. એમાં પછી ભક્તિ મુક્તિની હાચી રીત જાણવા મળતી નથી, અગર સમજાતી નથી અને હરવાળે આપણને આ આત્મજ્ઞાન થતું નથી, અગર તો જ્ઞાનનો ઉઘાડ થતો નથી અને જેવો આનંદ કે સુખ મળવું જોઈએ એવો આનંદ કે સુખ મળતા નથી. તો આનું કારણ શું? તો આનું કારણ આગળ કીધું એમ આપણી અધૂરપ. આપણે ક્યાંય પૂર્ણ થતા જ નથી. જો કે પૂર્ણ કોઈ દુનિયામાં છે જ નહીં, પણ જેટલી જેટલી વસ્તુ કરવી જોઈએ એટલી કરવાની વાત છે. આપણે બધું થોડું થોડું કરીએ છીએ, પણ મોતી મેળવવા હોય તો મરજીવા બનવું પડે અને મહાસાગરના તળિયા સુધી પહોંચવું પડે છે. હાસુ સુખ કે અખંડ આનંદ આપણી ભીતરમાં છે, પરંતુ આપણે બહારની દુનિયામાં જ ફાંફા મારીએ છીએ, ભીતરમાં ક્યારેય ડોક્યું મારતા જ નથી. એવા અંતર્મુખી ક્યારેય થતા જ નથી. બસ દુનિયાવી સાધનોમાં સુખ શોધીએ છીએ, ધંધામાં, ગાડીમાં, લાડીમાં, વાડીમાં, છોકરા સૈયામાં, મિલ માલકતમાં, માલ મિલકતમાં અને રૂપિયામાં આપણે સુખ માનીએ છીએ, પણ આ બધું સંસારનું સુખ ક્ષણિક છે. આવી સાંસારિક ભૌતિક વસ્તુ ક્યારેય અખંડ સુખ કે અખંડ આનંદ આપી જ ન શકે. આપણને એવું લાગતું હોય કે ભૌતિક સાધનોમાંથી સુખ મળે છે, તો વિચારી લો કે શરીર જ્યારે બીમાર થાય ત્યારે બધી વસ્તુમાંથી કેમ આનંદ નથી આવતો? ત્યારે વસ્તુ કેમ સુખ નથી આપતી? ત્યારે તો બધી વસ્તુ દુઃખમય બની જાય છે. આનું કારણ શું? તો એ વસ્તુમાં સુખ છે જ નહીં, તો પછી સુખ મળે ક્યાંથી? પેટમાં સૂંક આવતી હોય ત્યારે દૂધપાક, શ્રીખંડપુરી અને પકવાનનો થાળ આપણી સામે ધરવામાં આવે તો એમાંથી આપણને સુખ મળશે ખરું? ત્યારે પકવાન મોઢામાં મૂકવાનું પણ મન નહીં થાય. એમાં સુખની કે આનંદની તો ક્યાં વાત રહી? હાસી વાત એ છે કે હાસું સુખ કે અખંડ આનંદ એ સંસારની કોઈ વસ્તુ કે પદાર્થમાં નથી. તો હાચો આનંદ કે હાચું સુખ ક્યાં છે? ક્યાંથી મળે? કેવી રીતે મળે? તો હાચો આનંદ પરમાત્મામાંથી મળે, પરમ ચૈતન્યમાંથી મળે અને પરમાત્માની હાસી ભક્તિ થકી જ મળે છે. બ્રહ્મની સાથે સંબંધ જોડ્યા વગર હાસું સુખ કે હાસો આનંદ ક્યારેય કોઈને મળતો નથી. હવે મુદ્દાની વાત આવી કે હાસી ભક્તિ ક્યારે થાય? તો પરમાત્મા સિવાય બધું તુચ્છ છે, ઈશ્વર સિવાય બધું દુઃખરૂપ જ છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એવું દ્રઢ જ્ઞાન થાય તો જ સાચી ભક્તિ થઈ શકે. પછી તમે સાકાર ભક્તિ કરો તોય ભલે, નિરાકાર ભક્તિ કરો તોય ભલે, પણ ભક્તિની સાથે આધ્યાત્મિક જ્ઞાન પણ હોવું જોઈએ. કારણ કે જ્ઞાન વગરની ભક્તિ પાંગળી છે. જ્ઞાન અને ભક્તિ સાથે વૈરાગ્ય પણ હોવો જોઈએ. વૈરાગ્ય વગર જ્ઞાન થતું નથી અને થાય તો ટકતું નથી. અને આ ત્રણેયની સાથે પ્રભુ સાથેની પ્રીતિ પણ હોવી જોઈએ, પ્રેમ પણ હોવો જોઈએ. કારણ કે પ્રીતમ સાહેબ એમ કહે છે કે પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. પ્રેમ વગર ભગવાન રીઝતો નથી. માટે જ્ઞાન, ભક્તિ અને વૈરાગમાં પ્રેમ રસ પણ ભળવો જોઈએ, કારણ કે પ્રેમ વગર વૈરાગ્યની કોઈ કિંમત નથી. હવે પ્રશ્ન એ થાય કે આ વૈરાગ એટલે શું? કોને આપણે વૈરાગ કહીશું? તો વૈરાગ એટલે એને કહેવાય કે ભોગના અનેક સાધનો મળે તેમ છતાં જેનું મન તેમાં ન જાય, જેનું મન તેમાં જરાય લોભાય નહીં, તેનું નામ વૈરાગ. ભોગના સાધનોમાંથી મન પાછું વળી જાય. જેમ કે કાજુ, બદામ, પિસ્તા નાખીને બનાવેલો સરસ મજાનો દૂધપાક ખાધા પછી જો ઉલટી થાય અને દૂધપાક બહાર નીકળી જાય, પછી એ ઉલટી વાટે બહાર નીકળેલા દૂધપાકમાં મન જાય ખરું? કદી ન જાય. બસ આવી જ રીતે સંસારના સુખ સગવડના સાધનોમાંથી મન ઉઠી જાય અને પરમાત્માની ભક્તિમાં જોડાઈ જાય એ વૈરાગ. વૈરાગ માટે સંસાર છોડવાની જરૂર નથી, ઘર બાર છોડવાની જરૂર નથી, સાધુ થવાની જરૂર નથી, પરંતુ જગતને કામ દ્રષ્ટિથી કે ભોગ દ્રષ્ટિથી ન જુઓ, કારણ કે દોષ દ્રષ્ટિ હોય ત્યાં સુધી દેવ દ્રષ્ટિ થતી નથી. સરળ, નિર્દોષ અને નિખાલસ થવાની જરૂર છે. ખુલ્લા મનના થવાની જરૂર છે. દંભ રહિત, અભિમાન રહિત, કોઈની નિંદા, કુથલી, ઈર્ષા કર્યા વગર નિર્દોષ ભાવે જીવવાની જરૂર છે. તો આવી રીતે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ ત્રણેય સાથે વધે, ત્રણેયનો સમન્વય થાય અને ત્રણેય પરિપૂર્ણ થાય અને એમાં પ્રેમરસ ભળે ત્યારે જીવની ઉપર પરમાત્માની કૃપા થાય છે અને પછી જીવ અખંડ આનંદને અખંડ સુખ મેળવી શકે છે.
મનુષ્યનું અસલી ઘર પરમાત્માના ચરણમાં છે. તે પરમાત્માના ચરણે જાય ત્યારે જ એને અખંડ આનંદ અને અખંડ સુખ પ્રાપ્ત થાય છે. આપણને એમ થાય કે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, કર્મ માર્ગ અને આ યોગ માર્ગ, આ બધા તો અલગ છે, એને ભેગું કરવાની શું જરૂર? પણ એની જરૂર છે. ઘણા માત્ર નિર્ગુણ ભક્તિમાં માનનારા જ્ઞાની માણસો નહીં કદાચ સ્વીકારે, પણ એ એમનો મત છે. પણ આની જરૂર શું કામ એ દ્રષ્ટાંતથી સમજીએ તો શીરો ખાવાનું મન થાય તો એક વસ્તુથી શીરો નહીં બને, ભલે તેમાં પછી ઓછી કિંમતની કે વધારે કિંમતની વસ્તુ આવે, પણ આવે ખરી. ઘીની કિંમત ઘણી વધારે છે અને ઘઉંની કિંમત ઓછી છે, છતાં એકલા ઘીથી કે લોટ વગર શીરો બનશે નહીં. તો અહીં તત્વ દ્રષ્ટિથી વિચારીએ તો ઘઉંના લોટની કિંમત ઘી જેટલી જ છે. શીરો બનાવવામાં લૌકિક દ્રષ્ટિએ ઘી કરતાં ભલે એની કિંમત ઓછી છે, તો એવા ઘઉં ગોળની કિંમત પણ તત્વ દ્રષ્ટિએ સમાન જ ગણાય અને ઘી, ગોળ, લોટ ત્રણેયની સરખી જ જરૂર છે. એમ આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ એ ત્રણેય સમાન છે અને જીવનમાં ત્રણેયની જરૂર છે. ત્રણેયનો સમન્વય થાય ત્યારે જીવનો જીવભાવ જાય છે અને આત્મભાવ જાગે છે. જે આ વાત નથી સ્વીકારી શકતા એના માટે ખાસ કે આપણે ભલે માત્ર જ્ઞાન માર્ગમાં માનતા હોઈએ અને કહેતા હોઈએ કે આત્મા એ જ પરમાત્મા છે, આત્મા બ્રહ્મ સ્વરૂપ છે, આત્માને કોઈ સુખ દુઃખ નથી, તે શરીરથી જુદો છે, એમ આ બધું બોલવું સહેલું છે, પણ તેનો અનુભવ થતો નથી. અને શરીરમાં કાંઈક થોડીક બીમારી આવે ને ત્યારે નકરું જ્ઞાન હોય તો તે જ્ઞાન ભૂલાઈ જાય છે.
અને ત્યારે દેહાધ્યાસ જ મનમાં આવે છે. શરીરના દુઃખમાં જ્ઞાન યાદ રહેતું નથી કે શરીરથી હું જુદો છું અને અંતકાળમાં દુઃખ આવવાનું નક્કી જ છે. માટે સાથે સતત ભક્તિ પણ કરવી જોઈએ. અને જેનામાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ પરિપૂર્ણ હોય તે જ ઉત્તમ સાધક છે અને એ ઉત્તમ વક્તા પણ થઈ શકે. સુખદેવજીના જીવનમાં આ ત્રણેય પરિપૂર્ણ હતા. આપણામાં પણ જ્ઞાન અને વૈરાગ છે જ તે, પણ તે સૂતેલા છે, તેને જાગૃત કરવાના છે. અને કોઈ સાચા સદગુરુ મળી જાય તો જ્ઞાન અને વૈરાગ જાગૃત થશે. અને જ્ઞાન અને વૈરાગ જાગે પછી ભક્તિ તો એની મેળે મેળે આવશે. પણ તમારે તમારા લક્ષ્ય સુધી પહોંચવું હોય તો વૈરાગ જાગૃત થયા પછી સ્વર્ગનું સુખ મળતું હોય તોય એમાં પછી મન લોભાવવું ન જોઈએ, એની મક્કમતા હોવી જોઈએ. અને એટલે જ ગંગા સતીએ ભજનમાં કીધું છે કે મેરુરે ડગે પણ જેના મનનો ડગે પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે. પછી મન ડગવું ન જોઈએ. પરીક્ષિત રાજાને ઋષિનો શ્રાપ મળ્યો કે તારું 7 દિવસમાં મોત થશે, અને એને વૈરાગ જાગી ગયો, એ ગુરુના શરણે જતો રહ્યો અને મોક્ષ મેળવવાનું મનથી નક્કી કરી લીધું. સુખદેવજી એને 7 દિવસમાં મોક્ષ અપાવી દેવાનું સ્વીકાર્યું અને સુખદેવજી પરીક્ષિત રાજાને ભાગવતની કથા સંભળાવતા હતા ત્યારે દેવો સ્વર્ગનું અમૃત લઈને ત્યાં આવેલા અને કથામૃતના બદલામાં સ્વર્ગનું અમૃત આપવા તૈયાર થયેલા. અને છતાંય પરીક્ષિત રાજાએ સ્વર્ગનું અમૃત જતું કરી અને ભાગવત કથામૃત પી અને માત્ર 7 જ દિવસમાં મુક્તિ મેળવી હતી. તક્ષક નાગ કરડવાથી તેનું મૃત્યુ થવાનું હતું, પણ ગુરુની પૂર્ણ કૃપાથી, પૂર્ણ દયાથી એના જ્ઞાનથી નાગ કરડતા પહેલાં જ તેના ખોળિયામાંથી આત્મારામ નીકળી અને પરમાત્મામાં એકાકાર થઈ ગયા હતા. મતલબ એ મોક્ષને પામી ગયા હતા. આમ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ ત્રણેય પરિપૂર્ણ થાય ત્યારે જીવ પરમાત્માને પામી શકે છે. ગુરુ સુખદેવજી જેવા પૂર્ણ જ્ઞાની ગુરુ મળે અને પૂર્ણ અધિકારી શિષ્ય હોય પરીક્ષિત જેવા, તો ચોક્કસ મુક્તિ મોક્ષ મેળવી શકાય છે. સદગુરુ ભગવાનની જય.